સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ, ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીમાં જળબંબાકાર. ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી સહિત સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગીર સોમનાથ તાલાલામાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે આંબળાસ ગામના રસ્તાઓ અને ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગીર ગઢડા અને સુત્રાપાડામાં 2 ઇંચ, જ્યારે કોડીનાર, ઉના અને વેરાવળમાં પણ સારો વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે અહીંના જળાશયોમાં પાણીની આવક વધી છે અને ઓઝત 2, ઓઝત શાપુર, ઓઝત વંથલી અને ઓઝત વિયર આણંદપુર ડેમ ઓવરફ્લો થયા છે. જૂનાગઢ. જૂનાગઢના કેશોદ, માળિયા હાટીના અને મેંદરડામાં પણ ભારે વરસાદ થયો છે. માળિયા હાટીના તાલુકાનો ભાખરવડા ડેમ ઓવરફ્લો થયો છે, જેના પગલે વડાળા, આંબેચા, ઊંઘતી, ઝડકા અને ધણેજ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. મેંદરડામાં મધુવંતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે, જેમાં પાણીની ભરપૂર આવક થઈ છે. અમરેલી. અમરેલી જિલ્લાના રાજુલા અને જાફરાબાદ તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા છે. જાફરાબાદના ટીંબી ગામમાં ભારે વરસાદથી રૂપેણ નદીમાં પૂર આવ્યું છે. ભાવનગર. ભાવનગર જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો છે. મહુવા તાલુકામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે શહેરના તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. સ્થાનિક તંત્ર દ્વારા નદીના પટમાં અવરજવર ન કરવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે અને જરૂરિયાત મુજબના પગલાં લેવામાં આવી રહ્યા છે.